ગઢડા એમ એમ હાઈસ્કૂલ ખાતે પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની આન, બાન, શાન સાથે ભવ્ય ઉજવણી કરાઈ. ગઢડા કેળવણી સમાજના પ્રમુખ સંજયભાઈ ઠાકરે આન, બાન અને શાન સાથે ધ્વજવંદન કરી ત્રિરંગાને આપી સલામી. બોટાદ જિલ્લાના ગઢડાની એમ એમ હાઈસ્કૂલ ખાતે પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી અવસરે ગઢડા કેળવણી સમાજના પ્રમુખ સંજયભાઈ ઠાકરે આન, બાન અને શાન સાથે ધ્વજવંદન કરી ત્રિરંગાને સલામી આપી હતી. તેમજ શહેરીજનોને સ્વચ્છતા અંગે તેમજ પોતાની ફરજો નિષ્ઠાપૂર્વક નિભાવવા માટે સંકલ્પબદ્ધ બનવા આહવાન કર્યું હતું. ત્યારબાદ સંજયભાઈ ઠાકર દ્વારા દેશભક્તિ વિશેનું વક્તવ્ય આપવામાં આવ્યું હતું. તેમજ પ્રજાસત્તાક પર્વની ઉજવણી નિમિત્તે વિવિધ શાળાના વિદ્યાર્થીઓની સાંસ્કૃતિક કૃતિઓની ઝલક હાજર સૌએ નિહાળી હતી. આ પ્રસંગે ગઢડા શહેર ભાજપ પ્રમુખ ચંદ્રકાંતભાઈ લાઠીગરા, જિલ્લા ભાજપ મંત્રી અને ગુજરાત સત્તા દૈનિક અખબારના મેનેજિંગ મંત્રી શૈલેષભાઈ પટગીર, ઘનશ્યામભાઈ ડવ, મનહરભાઈ લખાણી, ચેતનભાઈ ત્રિવેદી, ભગુભાઈ બોરીચા, હિતેશભાઈ પટેલ, કિશોરભાઈ વેલાણી, કનુભાઈ જેબલિયા, એમ એમ હાઈસ્કૂલના આચાર્ય કાનાણી સાહેબ, શિક્ષકગણ, તાલુકાના પદાધિકારીઓ સહિત વિવિધ વિભાગના અધિકારીઓ, કર્મયોગીઓ, વિદ્યાર્થીઓ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને આન, બાન, શાન સાથે પ્રજાસત્તાક પર્વની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. તેમજ રંગોળીએ પણ લોકોનું આકર્ષણનું કેન્દ્ર બની હતી. જેમાં ગઢડા એમ એમ સ્કૂલ ખાતે પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની આન, બાન, શાન સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જે જે ગઢડા કેળવણી સમાજના પ્રમુખ સંજયભાઈ ઠાકરના વરદ હસ્તે ધ્વજવંદન કરી ત્રિરંગાને સલામી આપવામાં આવી હતી.
મારું નામ સંજયભાઈ ઠાકર, ગઢડા કેળવણી સમાજ પ્રમુખ. હા, છવ્વીસમી જાન્યુઆરીની અને પ્રજાસત્તાક દિવસની અમે અહીંયા આગળ ઉજવણી કરીએ છીએ. અહીંયા આગળ અમારી શાળાના, કન્યા વિદ્યાલયના અને બીજા પણ અનેક શાળાઓના બાળકો, ગામના આગેવાનો, આ બધા જ લોકો અહીંયા આગળ એકત્રિત થાય છે અને છવ્વીસમી જાન્યુઆરીનું આ પર્વ એ ખૂબ ભાવ અને ઉત્સાહભેર અહીંયા આગળ ઉજવવામાં આવે છે.